નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે આજના વિડીયો આપણે આ ખાસ એ ખેડૂત મિત્રો માટે કે ભાઈ જે હવે દિવેલાનું વાવેતર કરવાના છે. સૌ જાણે છે કે divela જે છે એરંડી, કે જે આપણે એક અગત્યનો તેલીબિયા પાક છે, ખાસ કરીને એનું જે તેલ છે એ વધારે મહત્વપૂર્ણ રહેલું હોય છે. ત્યારબાદ દિવેલીનો ખોળ છે જે આપણે ખાતર તરીકે પાછળથી ઉપયોગ કરતા હોઈએ છીએ. તો સૌથી વધુ જે દિવેલાનો પાક છે, એટલે કે જે હળવી પ્રકારની જમીનો છે કે જ્યાં મોટાભાગે તમે કપાસ કે મગફળી જેવા પાકો વધારે ઉત્પાદન નથી લઈ શકતા, એવી જમીનમાં પણ દિવેલાનો જે પાક છે સારો એવો ઉગે છે, સારું એવું ઉત્પાદન આપે છે. એટલા માટે ખાસ દિવેલાનો જે પાક છે એક અગત્યનો છે અને કપાસ, મગફળી, સોયાબીન આવા બીજા ચોમાસુ પાકો કરતાં લાંબા ગાળા સુધી તે ઊભો રહે છે, સારું ઉત્પાદન મળી રહે છે. એટલા માટે ખાસ એ એક અગત્યનો ચોમાસુ પાક આપણે કહી શકીએ. હવે જો દિવેલાના પાકમાં વાત કરીએ તો ટૂંકમાં એની માહિતી લઈ લઈએ. વાવેતર સમય ક્યારે હોય તો જે દિવેલાનો પાક છે તમે જુલાઈ મહિનાથી ઓગસ્ટ મહિનાની વચ્ચે છે એ વાવેતરમાં કરી શકો છો. ખાસ કરીને જે ખેડૂત મિત્રો બિનપિયતમાં દિવેલાનું વાવેતર કરવા માગે છે તો એ જ્યારે પણ જુલાઈ મહિનામાં વાવણી લાયક સારો વરસાદ થઈ જાય આપણે, એટલે તરત એનું વાવેતર કરી દેવું જોઈએ. બાકી 15 જુલાઈથી તમે વાવેતર શરૂ કરો છો અને 15 ઓગસ્ટની આજુબાજુ તમે વાવેતર ત્યાં સુધી કરો તો વધારે ઉત્તમ રહે છે. ઘણા ખેડૂત મિત્રો છે વધુ લાંબુ ધારો કે ઓગસ્ટના મહિનો પૂરો થતો હોય ત્યારે અથવા સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ વાવેતર કરતા હોય છે. ખાસ જો તમે ઓગસ્ટ મહિનામાં વાવેતર કરો છો તો કહેવાય છે કે ભાઈ જે ઘોડિયા ઈયળ છે એનું જે ઉપદ્રવ હોય છે એ દિવેલાના પાકની અંદર આપણને ઓછો જોવા મળે છે. વાવેતરની સમયની વાત થઈ કે વાવેતર અંતરની વાત કરી લઈએ કે ભાઈ વાવેતર અંતર ધારો કે બિનપિયત કરો છો, હળવી પ્રકારની તમારી પાસે જમીન છે, રેતાળ ટાઈપની, તો તમે 4 બાય 2 ના અંતરે વાવેતર કરી શકો છો. ધારો કે ફળદ્રુપ જમીન છે, પિયતમાં વાવેતર કરવું છે તો 6 બાય 1.5 અથવા 6 બાય 2 ફૂટના અંતરે તમે વાવેતર કરી શકો છો. હવે બીજી વાત કરીએ, ખાસ જે અગત્યનો મુદ્દો છે એ છે કે ખાતર વ્યવસ્થાપન. દિવેલાના પાકની અંદર કયા કયા ખાતર આપણે આપવા જોઈએ, પાયામાં કયું ખાતર આપવું જોઈએ, મહિના દિવસનો થાય, 2 મહિના દિવસનો, પાળા ચડાવી એ સમયે અથવા તો જ્યારે પહેલી માળ છે એ બેસે છે, પહેલી માળ પરિપક્વ થાય છે એ સમયે કયું ખાતર આપણે આપવું જોઈએ, એનું આપણે ટૂંકમાં આ વિડીયોમાં ખાલી વર્ણન કરી દઈશું. આ સિવાય ખાસ કે ભાઈ વેરાયટીની વાત કરીએ તો એના જો વેરાયટીને આપણે અત્યારે વર્ણવશું તો પછી વિડીયો વધારે લાંબો થશે, એટલે ટૂંકમાં જો હું કહી દઉં તો આપણે જે મેઇન વેરાયટીઓ છે 7 નંબર, 8 નંબર, 9 અને 10 નંબરની. હવે એ વેરાયટીઓમાં શું શું ખાસિયતો છે ને એનો સંપૂર્ણ આપણે એક પોસ્ટ બનાવી છે જે ફેસબુક ઉપર મૂકેલી છે અને એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે કે એમાં ટૂંકમાં ભાઈ વર્ણવ્યું છે કે 7 નંબરની વેરાયટીમાં આ ખાસિયત છે, 8 નંબરમાં આ છે, 9માં અને 10 નંબરમાં આ ખાસિયતો છે. એટલે ટૂંકમાં તમે ખાલી ફોટા દ્વારા એ સંપૂર્ણ માહિતી ત્યાંથી મેળવી શકો છો, એટલે વિડીયોમાં આપણે વધારે સમય ના લેવો પડે. હવે ડાયરેક્ટ આવીએ ખાતર વ્યવસ્થાપન ઉપર. તો પાયાની અંદર સૌ જાણે છે કોઈ પાયામાં કોઈ પણ પાક છે, એનપીકે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણ જે મુખ્ય ખાતરો છે એ અગત્યના રહેલા હોય છે. આ સિવાય સુકારાનો પ્રશ્ન આવે છે તો એના માટે પણ આપણે ટૂંકમાં છેલ્લે એક વસ્તુ વર્ણવશું. પાયામાં જો ખાતરની વાત કરીએ તો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ માટે પહેલાં જો ઓર્ગેનિકમાં વાત કરીએ તો તમે દિવેલીનો ખોળ છે અથવા લીંબોલીનો ખોળ છે, ખેડ કરી છે અને ત્યારે તમે કોઈ છાણિયું ખાતર આપેલું છે અથવા નથી આપ્યું અને દિવેલીનો ખોળ અથવા લીંબોળીનો ખોળ એમાંથી કોઈ પણ એક ખાતર તમે પસંદ કરી શકો છો. અત્યારે જમીનમાં આપવા માટે ખાસ જ્યારે દિવેલાનું વાવેતર કરો છો તો દિવેલીનો ખોળ છે તમે 35 કિલો પ્રતિ એકર આપી શકો છો. લીંબોળીનો ખોળ આપવો છે તો 25 કિલોની આજુબાજુ પ્રતિ એકર તમે આપી શકો છો. ખાસ દિવેલીનો પાક ઉત્તર ગુજરાતના સૌરાષ્ટ્રના અમુક ભાગમાં થાય. હવે ઉત્તર ગુજરાત બાજુ 24 ગુઠા એક વીઘે થાય, જ્યારે સૌરાષ્ટ્રમાં અમુક વિસ્તારમાં 16 ગુઠો પ્રતિ વીઘે છે. એટલે આપણે પ્રતિ એકરનો ડોઝ આપવાનો પ્રયત્ન આ વિડીયોમાં કરીશું. એટલે દિવેલીનો ખોળ, લીંબોળીનો ખોળ 35 કિલો, 25 કિલો પ્રતિ એકર બંને આપી શકો અથવા તો કોઈ એક પણ આપો છો તો ખૂબ જ સારું રહેશે. અને મેઇન તો જે બીજું ખાતર છે જે ખેડૂતોનું સૌથી પ્રથમ પસંદગી હોય છે, કોઈ પણ વાવેતર કરે પાયામાં પહેલી પસંદગી ખેડૂતની, એટલે આપણે ડીએપી, કે જેમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસ બંને ખાતરો તમને મળી જાય છે. હવે જો ડીએપી અત્યારે મળે છે અથવા તો ઓલરેડી તમે લઈને રાખી મૂક્યું છે ડીએપી અને તમારે પાયામાં ઉપયોગ કરવો છે તો તમે ડીએપી 100% આપી શકો છો. અને એ આપવું હોય તો એ તમે એવરેજ 25 કિલો પ્રતિ એકર ડીએપી ખાતર જે છે એ તમારે પાયામાં આપવાનું હોય છે. ધારો કે ડીએપી નથી આપવું અથવા તો નથી મળતું તો એના માટે બેસ્ટ અલ્ટરનેટ ઓપ્શન છે આપણી પાસે 12-32-16. એનપીકે તરીકે જે માર્કેટમાં અત્યારે ખાતર મળે છે 12-32-16, કે જેની અંદર નાઇટ્રોજન પણ મળી જશે, ફોસ્ફરસ અને ખાસ કરીને પોટાશ પણ મળી જશે. પોટાશ જે છે એ તમે પાયામાં આપો છો સૌથી સારામાં સારું છે. પાયામાં નથી આપી શકતા તો પાછળથી ખાસ 100 દિવસે કે જ્યારે પહેલી માળ આપણે જે છે પરિપક્વ થવાનો સમય આવે છે તો ખાસ એ સમયે પોટાશ આપવાનો દરેક ખેડૂત મિત્રે આગ્રહ રાખવો જોઈએ. જો તમારે સારું ઉત્પાદન, તેલની ટકાવારી સારી કરવી છે, દાણાના વજન સારું બને એ માટે તમારે ખાસ એ સમયે પોટાશ આપવો પડશે. એટલે જો તમે ડીએપી નથી વાપરતા તો બેસ્ટ તમે 12-32-16નો ઉપયોગ કરો. એનપીકે ત્રણેય તમને એકસાથે મળી જશે, એ તમે 50 કિલો પ્રતિ એકર પાયાની અંદર આપી શકો છો.
આ સિવાય સૌથી અગત્યનું બધા પાકમાં ચાલે, મગફળીમાં, કપાસમાં આપણે વાપરતા, પણ દિવેલાની અંદર સૌથી સારામાં સારું બેસ્ટ એટલે કે સલ્ફર. સૌ જાણીએ છીએ કે સલ્ફર જે છે તેલની ટકાવારી વધારવા માટે ખૂબ અગત્યનું પોષક તત્વ છે અને દાણાને વજનદાર બનાવવા, સારા ઉત્પાદન માટે સલ્ફર એક ખાસ અગત્યનું પોષક તત્વ છે, જે તેલીબિયા પાકોમાં બધા લોકો સૌથી વધુ ભલામણ કરતા હોય છે. અને ગયા વર્ષે જે પ્રશ્ન ઘણા ખેડૂત મિત્રો આવ્યા હતા કે અમે પાયામાં નથી આપી શક્યા, પાછળથી શું કરવું, એવા ઘણા પ્રશ્નો રહેલા. એટલે જો સંભાવના હોય, તમે પાયામાં આપી શકતા હો તો સલ્ફર જે 90% અત્યારે માર્કેટમાં મળે છે દાણાદાર સ્વરૂપમાં, 6 કિલો પ્રતિ એકરે તમે સલ્ફર 90% પાયાની અંદર આપી શકો છો. એટલે બેસ્ટ છે પાયામાં તમે યા તો દિવેલો અને લીંબોળીના ખોળમાંથી કોઈ એક અથવા બંનેની પસંદગી કરી શકો, ડીએપી અથવા તો 12-32-16 એનપીકેમાંથી કોઈ એક પસંદ કરી શકો, સલ્ફર આપી શકો છો. અને ધારો કે ડીએપી આપો છો તો પોટાશ અત્યારે જો પાયામાં આપો છો 20થી 25 કિલો પ્રતિ એકર તો સૌથી ઉત્તમ રહેશે. હવે વાત કરીએ 30 દિવસની. 30 દિવસ મહિના દિવસનો જ્યારે આપણે divela થાય છે તો દિવેલાની અંદર મહિના દિવસમાં આપણે જે પહેલું કોઈ પણ પાક હોય ને મહિના દિવસનો થાય ને એટલે એમાં જે પહેલી જરૂરિયાત હોય એ છે નાઇટ્રોજનની, કારણ કે એ અવસ્થાએ છોડને વૃદ્ધિ વિકાસની સૌથી વધુ જરૂર પડે છે અને વૃદ્ધિ વિકાસ માટે સૌથી અગત્યનું પોષક તત્વ એટલે નાઇટ્રોજન. હવે મહિના દિવસનો થાય છે તો તમે બે ખાતરોની પસંદગી કરી શકો. પહેલું જે છે એ છે યુરિયા. પહેલું જે ખાતર છે એ છે યુરિયા અને બીજું જે છે એ છે એમોનિયમ સલ્ફેટ. પહેલું યુરિયા, બીજું એમોનિયમ સલ્ફેટ. હવે યુરિયા છે એમાં 46% નાઇટ્રોજન છે, જ્યારે સલ્ફેટની અંદર નાઇટ્રોજન, એમોનિયમ સલ્ફેટમાં નાઇટ્રોજન અને સલ્ફર બંને આવેલા છે. તો હવે એમાંથી કયું, જો યુરિયા આપો છો 100% સારું છે, નાઇટ્રોજન છે, સારું વૃદ્ધિ વિકાસ મળશે, પણ એવું પણ બની શકે પાછળથી અમુક જીવાતનો ઉપદ્રવ એના કારણે વધી પણ શકે. એટલે બેસ્ટ છે કે જો યુરિયા તમે નથી ઉપયોગ કરવા માંગતા તો સારામાં સારો ઓપ્શન આપણી પાસે જે છે એ છે એમોનિયમ સલ્ફેટ. કે એમોનિયમ સલ્ફેટ જે છે એ તમે પાયાની અંદર 30 દિવસે, જ્યારે divela આપણા 30 દિવસના થાય ત્યારે એમોનિયમ સલ્ફેટ 20થી 25 કિલો પ્રતિ એકરના પ્રમાણમાં આપી શકો છો. 16 ગુઠાના વીઘા દીઠ વાત કરીએ તો 10 કિલો તમે આપી શકો છો. ત્યારબાદ ધારો કે કોઈ ખેડૂત મિત્રે પાયાની અંદર સલ્ફર નથી આપ્યું અથવા કોઈ કારણોસર આપણે નથી આપી શક્યા, તો મહિના દિવસનું થાય ત્યારે તમે સલ્ફર 2.5 કિલો પ્રતિ એકર આપી શકો છો. પાયામાં 6 કિલો કીધું હતું, પણ અત્યારે 2.5 કિલો કીધું, કારણ કે જો પાયામાં નથી આપ્યું, મહિના દિવસનું તો આપવું છે, 2.5 કિલો આપી શકો. બાકીનું જે છે આપણે 100 દિવસનું જ્યારે થશે એ સમયે પણ આપી શકીએ છીએ. એટલે પાયાની અંદર ખાસ સલ્ફર જે છે, સોરી 30 દિવસનું જ્યારે થાય ત્યારે સલ્ફર 2.5 કિલો પ્રતિ એકર તમે આપી શકો જો પાયાની અંદર આપણે નથી આપ્યું તો. આપ્યું છે તો હાલ આપવાની કોઈ શક્યતા નથી, હાલ આપવાની કોઈ જરૂરિયાત નથી. તો ત્યારબાદ વાત કરીએ 60થી 70 દિવસનો, એટલે કે જ્યારે પાળા ચડાવતા હોઈએ મોટા ભાગે એ સમયે પાળા ચડાવવાની શરૂઆત કરીએ તો એ સમયે જે છે બેસ્ટ તમારે આપવું હોય તો 20 20 0 13 25 કિલો પ્રતિ એકર તમે આપી શકો છો. એ અવસ્થાએ ખાસ નાઇટ્રોજન વૃદ્ધિ વિકાસ માટે ફોસ્ફરસ અને આની અંદર 13% જેટલું આપણને સલ્ફર મળે છે, જે તમે 60થી 70 દિવસનો જ્યારે આપણો દિવેલા થાય છે ત્યારે પાળા ચડાવતી સમયે તમે આપી શકો છો 20 20 0 13 25 કિલો પ્રતિ એકર. આ સિવાય ખાસ હવે 100થી 120 દિવસનો જ્યારે દિવેલા થાય, કારણ કે દિવેલામાં જ્યારે પહેલી માળ બેસે પરિપક્વનો મોટા ભાગનો સમય આ રહેતો હોય છે. પછી એ વેરાયટી ઉપર આધાર છે, કારણ કે 7 નંબરનો આ જો ને તો તમે 100થી 110થી 120 દિવસે પાકે. જ્યારે તમે લાખ 10 નંબર જોશો 99થી 100 દિવસે પાકી જાય. 8 નંબર 95થી 105 દિવસે આપણે પહેલી માળ પાકતી હોય, પરિપક્વ થવાનો એનો સમયગાળો હોય છે. તો એ પછી વેરાયટી પ્રમાણે આધાર રાખે. એટલે મેં કીધું છે 100થી 120 દિવસ જેવી તમારી વેરાયટી એ પ્રમાણે તમે ઉપયોગ લઈ શકો છો. હવે એ સમયે મુખ્યત્વે કયું ખાતર આપી શકો? પેલું છે એમોનિયમ સલ્ફેટ. એમોનિયમ સલ્ફેટ આપી શકો, નાઇટ્રોજન સલ્ફર બંને મળી જશે 25 કિલો પ્રતિ એકર. વીઘા દીઠ 16 ગુઠે વાત કરું તો 10 કિલો. ત્યારબાદ પોટાશ. મેં કીધું એમ પાયામાં પોટાશ નથી આપ્યું ને તો આ અવસ્થાએ 100% પોટાશની જરૂરિયાત રહેશે. પાયામાં ચાલુ આપ્યું છે, ઓછું આપ્યું છે, તો આ અવસ્થાએ પોટાશ આપવાનો બધા ખેડૂત મિત્રોએ પ્રયત્ન કરવો જોઈએ. 90થી 100, 120 દિવસે જ્યારે દિવેલા પહોંચે છે ત્યારે 20થી 25 કિલો પ્રતિ એકર. અને બીજું જે અગત્યનું છે એ છે ઝીંક સલ્ફેટ. ઝીંક સલ્ફેટ જે છે આ અવસ્થાએ સારો એવો ભાગ ભજવી શકે છે ઉત્પાદનની દ્રષ્ટિએ અને ગુણવત્તાની દ્રષ્ટિએ. એ તમે જે છે 6 કિલો પ્રતિ એકર. હવે ખાસ ઝીંક સલ્ફેટ છે ને માર્કેટમાં અલગ અલગ સ્વરૂપમાં મળે છે, એટલે હવે જ્યારે એ અવસ્થાએ આપણો દિવેલા પહોંચે, આપણો પાક પહોંચે છે, એ અવસ્થાએ તમે કયું ખાતર ઝીંક સલ્ફેટ સ્વરૂપમાં આપો છો એના ઉપર પછી એનું પ્રમાણ આધારિત હોય છે. આ મેં જે આપ્યું છે પાવડર ફોર્મ છે, 6 કિલો પ્રતિ એકર એ સમયે તમે આપી શકો છો. પછી ઘણા ખેડૂત મિત્રો પ્રવાહી સ્વરૂપમાં ઉપયોગ કરે અથવા બીજા કોઈ ફોર્મ્સનો ઉપયોગ કરે છે, તો પછી એ ત્યારે જે પ્રમાણે પ્રોડક્ટ છે એ પ્રમાણે જે માપ આપે છે એનો તમારે એ પ્રમાણમાં ઉપયોગ લેવાનો રહેશે. એટલે ખાસ આ ટૂંકમાં હતું કે ભાઈ જો પાયામાં તમારે આપવું છે 30 દિવસે, 60થી 70 દિવસે અને 100થી 120 દિવસે દિવેલાની અંદર કયા કયા ખાતર તમે આપી શકો છો. હવે ઘણા ખેડૂત મિત્રો એવું કહેશે કે આ તો બહુ બધા ખાતર છે, આટલું ઉત્પાદન નથી થતું, આટલા ખર્ચા કરીએ. હવે આ જે ખાતર છે એ રેકમેન્ડેશન ડોઝ પ્રમાણે આપ્યા છે. આમાં એવું છે, હવે ઘણા ખેડૂત મિત્રોની જમીન છે વધારે સારી ફળદ્રુપ હોય તો એમાંથી એમાં ઘણા ખાતરો છે આપવાના નથી હોતા. તમે જમીનનો જ્યારે લેબોરેટરી ટેસ્ટ કરાવો છો, નાઇટ્રોજન સારી માત્રામાં છે, તો આપણે ઘણીવાર થાય કે 30 દિવસે આપી દીધો, 60થી 70 દિવસે આપણે એટલી જરૂરિયાત નથી રહેતી, આટલું પ્રમાણ પણ આપવાનું નથી રહેતું.
અથવા તો 100થી 120 દિવસે પણ ઘણા ઓછું આપવાનું રહે છે. ઘણા ખેડૂત મિત્રો છે એની જમીન હળવી છે અથવા તો કોઈ પોષક તત્વોની ઉણપ છે, તો પછી એ પોષક તત્વો તમારે વધારે આપવા પડી શકે છે. હવે એ કેવા પ્રકારની તમારી જમીન છે, કયા પોષક તત્વો એમાં ખૂટે છે એ તમે જાણો છો. આ જે છે એક રોડ મેપ જેવું છે કે ભાઈ આ રોડ મેપ છે કે આ પ્રમાણે તમે કરી શકો છો. આમાંથી ધારો કે તમારે જરૂરિયાત નથી તમારી જમીનની, તો એ ખાતર તમે બાદ કરી શકો છો. આની આપણે બાદબાકી કરી દઈએ કે આ ખાતર આપણે નથી આપવાનું. એટલે ટૂંકમાં એક રોડ મેપ છે કે ભાઈ દિવેલાની અંદર કઈ રીતના આપણે આખી સિઝન દરમિયાન ખાતર આપી શકીએ છીએ. તો ખાસ વાત કરીએ સુકારા માટે, સુકારાનો પ્રશ્ન દિવેલામાં પણ રહેલો હોય છે. ઓર્ગેનિકલી છે ને અત્યારે હું કહું બેસ્ટ સમય છે, હજી જે વાવેતર નથી કર્યું, વાવેતર કરો છો તો ખાસ કરીને જ્યારે divela છે 15થી 20 દિવસના થાય, તમારે 15થી 20 દિવસના દિવેલાનો પાક થઈ જાય એટલે ખાસ ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ આ બે જે છે એ તમે ખાસ ધારો કે તમે આ નથી આપ્યું, દિવાળીનું કે લીંબોળીનો ખોળ પાયામાં નથી આપ્યો, અત્યારે બી કહું છું જે ખેડૂત મિત્રો વાવેતર કરે છે છાણિયું ખાતર, દિવેલીનો ખોળ, લીંબોળીનો ખોળ, વર્મી કમ્પોસ્ટ જે પણ મળે અત્યારે થોડુંક રાખી મૂકે. 15-20 દિવસનો દિવેલાનો પાક તમારો થાય એટલે તમે ટ્રાઇકોડર્મા 1 કિલો પ્રતિ એકરે અને 500 ગ્રામ સ્યુડોમોનાસ 1 કિલો, 500 ગ્રામ પ્રતિ એકરે સ્યુડોમોનાસ, કોઈ પણ દિવેલીનો ખોળ, લીંબોળીનો ખોળ, છાણિયું ખાતર સારું એવું કોહવાયેલું કે વર્મી કમ્પોસ્ટ કોઈની સાથે પણ તમે મિક્સ કરી અને જમીનની અંદર પૂખી શકો છો, જેનાથી આગળ જતાં સુકારાના પ્રશ્નમાં સારું એવું નિયંત્રણ મળી શકે છે. એટલે ખાસ તમામ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે દિવેલામાં જો તમે સુકારાના પ્રશ્નો રહેતા હોય તો આ એક પ્રયોગ તમે હાલ પૂરતો 15-20 દિવસનો થાય ત્યારે ખાસ તમે કરજો. 100% એનાથી સારું રિઝલ્ટ આપણે મળી શકે છે. પાછળથી કેમિકલયુક્ત દવાનો ખર્ચ જે આપણે ઓછો કરી શકીએ. એટલે ખાસ 15થી 20 દિવસે ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ બંને કીધું એમ દિવેલીનો ખોળ, લીંબોળીનો ખોળ, કોઈપણ ખોળ યા તો પછી વર્મી કમ્પોસ્ટ કે છાણિયું ખાતર જે અવેલેબલ છે અથવા તો પાયામાં નથી આપ્યું તો ત્યારે ના હોય તો રાખી મૂકો, એનો ઉપયોગ એ સમયે ખાસ તમે કરી શકો છો. એટલે આ છે આખું અત્યારે દિવેલાની અંદર ખાસ જે ખેડૂત મિત્રો વાવેતર કરે છે તો એની અંદર આખું ખાતર વ્યવસ્થાપન છે. સુકારા માટે પણ આ જે પ્રશ્ન હતો એ તમે હાલ આ અવસ્થાએ ઉપયોગ કરી શકો છો. આ સિવાય પણ સમયાંતરે જે પણ પ્રશ્ન છે તમે એગ્રીબોન્ડના પૂછો પ્રશ્નમાં જણાવી શકો છો, અથવા તો આપણા વોટ્સઅપ નંબર 73773500 ઉપર પણ તમે માહિતી મોકલી શકો છો કે ભાઈ આ પ્રશ્ન છે. 24 કલાકમાં આપણે પ્રયત્ન કરશું કે તેનો જવાબ તમને સાચો અને સચોટ સાચો જવાબ તમને આપી શકીએ અમે.
વેરાયટી માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે કે ભાઈ 7 નંબરની વેરાયટીમાં શું ખાસિયત છે, 8માં, 9માં, 10માં શું ખાસિયતો છે, એ ડાયરેક્ટ આપણે ફોટો દ્વારા પોસ્ટ મૂકે એટલે ફોટો તમારે ડાઉનલોડ બી કરવો છે તમે કરી શકો છો ફેસબુકમાંથી, કોઈ પ્રશ્ન નથી. અને આખું ખાતર વ્યવસ્થાપન છે એ દિવેલાના પાક માટે જ છે, એટલે આશા કરીએ છીએ કે આ વર્ષે દિવેલાના જે ખેડૂત મિત્રો છે વાવેતર કરે છે એમને સારું એવું ઉત્પાદન મળી શકે છે. આ સિવાય કોઈ પણ પ્રશ્ન રહેતો હોય 100% તમે એગ્રીબોન્ડનો સંપર્ક કરી શકો છો. ફરીથી મળીશું આવતા અઠવાડિયે કોઈ નવા પ્રશ્ન સાથે. ધન્યવાદ.